પરિસરમાં હડતાલ પર ઉતર્યા હતા. Amreli શહેરમાં આવેલા શાંતાબા જનરલ હોસ્પિટલના એકસો એકવીસ ઇન્ટર્ન ડોક્ટરોએ સ્ટાયફંડ વધારવા માટે અગાઉ અનેક રજૂઆતો કરી છે. કલેક્ટરને પણ લેખિત રજૂઆત કરી છે, પરંતુ ઇન્ટર્ન ડોક્ટરોનું સ્ટાયફંડ બાબતે કોઈ હકારાત્મક જવાબ મળ્યો નથી. ત્યારે હોસ્પિટલના પટણાંગણમાં તમામ ઇન્ટર્ન ડોક્ટરો કામથી વંચિત રહી કોઈ યોગ્ય નિર્ણય નહીં આવે ત્યાં સુધી હડતાલ પર ઉતર્યા છે. તેઓને સ્ટાયફંડ દસ હજાર જેવું મળે છે, ત્યારે સરકારના નિયમો પ્રમાણે અઢાર હજાર બસોની માંગ સાથે નારાઓ લગાવ્યા. હોસ્પિટલના પટણાંગણમાં જ હડતાલ પર બેસીને વિરોધ પ્રદર્શન કર્યું.
અને અમે બધા શાંતાબા મેડિકલના ઇન્ટર્ન ડૉક્ટરો છીએ. અમારો મહત્વનો મુદ્દો સ્ટાઇપેન્ડ બાબતે છે. સરકારી ધારાધોરણો મુજબ, ગુજરાત સરકારના ધારાધોરણો મુજબ અમને અઢાર હજાર બસો સ્ટાઇપેન્ડ મળવું જોઈએ, પણ અમને અહીંયા પૂરતું આપવામાં આવતું નથી. તે પ્રમાણે અમારા પાસે પૂરતું કામ કઢાવી લેવામાં આવે છે. અમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો પ્રોપર બાર કલાક કામ કરીએ છીએ અને છતાં અમને સ્ટાઇપેન્ડ દસ હજાર જ પૂરું પાડવામાં આવે છે. જ્યારે આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે, તો બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં પણ પૂરું અઢાર હજાર બસો સ્ટાઇપેન્ડ આપે છે. એ પ્રમાણે જોવા જઈએ તો અમે આ કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે. એ અમારા મેનેજમેન્ટને અમે બે ત્રણ રજૂઆત કરેલી છે, લેખિત તથા મૌખિક, પણ તેનો કાંઈ પ્રોપર રિસ્પોન્સ મળેલો નથી. અને અમે આવી રીતના ત્રણ દીથી હડતાલ પાડેલી છે અને આજે અમે બીજી વાર પણ રજૂઆત કરવા ગયા હતા, તો તેમ છતાં તેને કાંઈ પ્રોપર રિસ્પોન્સ આપેલો નહીં. તેથી તમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો અહીંયા હડતાલ પર બેઠા છીએ. ટોટલ અમે એકસો એકવીસ જેટલા ઇન્ટર્ન ડૉક્ટરો છીએ અને અમારી માંગણી પૂરી ન થાય ત્યાં સુધી અમે બસ આ એક બેસવાના છીએ.
અત્યારે જે ઇન્ટર્ન્સ ડૉક્ટરો છે, ટોટલ એકસો ને એકવીસ જણા છે, એમને સંસ્થા વતી દસ હજાર સ્ટાઇપન્ડ આપવામાં આવે છે. જ્યારથી જોઈન કર્યું છે, એમનું ઇન્ટર્નશીપ પંદર માર્ચથી સ્ટાર્ટ થઈ ત્યારથી એમનો સ્ટાઇપન્ડ વધારાની અત્યારે માંગણી છે. એમણે જે માંગણી મૂકી છે એ આગળ મેનેજમેન્ટમાં આપેલી છે. જો એમાં કંઈ ફેરફાર હશે તો એમને એ ફેરફાર ચોક્કસપણે કરી દેવામાં આવશે. એની બાહેંધરી તે લોકોને અમે આપેલ છે.
આ બાબતે હોસ્પિટલના મેનેજમેન્ટ કર્મચારી ભરતભાઈ ધડુકે જણાવ્યું હતું કે અઢાર હજાર બસો સ્ટાયફંડ સરકારી મેડિકલ કોલેજ માટે છે. પ્રાઇવેટ કોલેજો સ્ટાયફંડ કેટલું આપવું તે નિર્ણય માટે સ્વતંત્ર હોય છે. બધી મેડિકલ કોલેજોમાં અલગ અલગ સ્ટાયફંડ આપતા હોય છે, પણ અમે તેઓની રજૂઆત મેનેજમેન્ટને આપી છે. શક્ય હશે તો ચોક્કસથી અમે તેઓને ફેરફાર કરી આપીશું. શક્ય બને તેમ વહેલું નિરાકરણ આવે તેવા પ્રયાસો કરવામાં આવશે.